Audio Jungle.
જે ભાવ છેવટના ભાવ જાહેર કરવામાં આવ્યા એમાં ઓક્ટોબરથી જાન્યુઆરીના ચોત્રીસો સોળ, ફેબ્રુઆરીના પાંત્રીસો એકતાલીસ, માર્ચના પાંત્રીસો એકાણું, એપ્રિલના છત્રીસો એકતાલીસને એમાં છ રૂપિયા કપાત કરીને અમે આ ભાવ જાહેર કરેલા છે. ખેડૂતોમાં ખુશીનો લાહોર માહોલ છે, થોડીક દુઃખ પણ છે, પણ જે પરિસ્થિતિ નિર્માણ થયેલી છે ગત વર્ષ કરતાં એને સ્વીકાર્ય છૂટકો. અને સુગર ઇન્ડસ્ટ્રીઝ છે એ ખેડૂતો સાથે સંલગ્ન છે, એટલે સુગર ઇન્ડસ્ટ્રી પણ બચાવવી પડે અને ખેડૂતોને બચાવવા પડે. એમને આપણે સંલગ્ન કરીને આજે નહીં નફો નહીં નુકસાન જે સુગર ફેક્ટરીઓ કરે છે અને છેવટના ભાવ આપે છે, એમાં સાયણ સુગર ફેક્ટરીએ તમામ સમીકરણો ધ્યાનમાં રાખીને ભાવ પાડેલ છે.
રાકેશભાઈ, છત્રીસો રૂપિયા સ્ટોક વેલ્યુ નક્કી કરવામાં આવી છે, એનાથી પણ ઓછા ઓછા ભાવો છે, તો શું કહેશો?
નહીં, છત્રીસો રૂપિયા સ્ટોક વેલ્યુ ઓછી મૂકવાથી ભાવ ઓછો પડ્યો છે એવું નથી, પણ ગત વર્ષ કરતાં જે સુગર ફેક્ટરીઓ મોડી ચાલુ થઈ એને હિસાબે ક્રશિંગ ઓછું થયું, એને હિસાબે જે લોસીસ થયા, એને એ એ જે ઉત્પાદન ખર્ચ વધ્યો એના હિસાબે થોડા ભાવ ઓછા પડ્યા છે.
એટલે ગત વર્ષને જે ભાવ હતો એના કરતાં આ વર્ષે વધારો કર્યો છે, કેટલા રૂપિયાનો વધારો?
ગત વર્ષે તેત્રીસો ને છપ્પન રૂપિયા પડેલા, એની સામે આપણે સાહીઠ રૂપિયા ભાવ વધારો કર્યો. અને સાયણ સુગર ફેક્ટરીએ જે ફેબ્રુઆરીમાં ઇન્સેન્ટિવ આપતા હતા, માર્ચમાં ઇન્સેન્ટિવ આપતા હતા અને એપ્રિલમાં આપતા હતા, એમાં જે હતું તેમાં પચીસ રૂપિયા વધારો કરીને આપણે ભાવ આપ્યો છે, જેથી કરીને સાયણ સુગર ફેક્ટરીના બેઝિક ભાવમાં પંદર રૂપિયાનો ઘટાડો થયો છે.
ગુજરાતની સુગર ફેક્ટરીમાં જ્યારે આજે ભાવ પાડવાની બોર્ડની મિટિંગ હતી, આ અનુસંધાનમાં ખાણ ઉદ્યોગ સંઘે જે પહેલી ઓક્ટોબરથી જે નિર્ણય કર્યો છે એ ખેડૂતોને સંસ્થાના હિતનો નિર્ણય છે અને અમે વધાવીએ છીએ. સાયણ વિભાગ સહકારી મંડળીમાં છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતોને સારામાં સારા પોષણક્ષમ ભાવ મળે, સંસ્થાનું હિત જળવાય અને બંને વચ્ચેનો સમન્વય થાય એ અનુસંધાનમાં આજે ઘણી ચર્ચાના અંતે હાલમાં ખાણ ઉદ્યોગ સંઘની જે ખાંડની પરિસ્થિતિ છે એ રિકવરીની બાબત હોય, ઉત્પાદનની બાબત હોય કે ખાંડના ભાવોની બાબતમાં હોય, તે છતાં પણ આજે સાયણ વિભાગના અમારા પ્રમુખશ્રી અને બોર્ડે એક રિગાટ એક રાગીટા થઈને રિકવરીની બાબત હોય અને પૈસા બચાવવાની બાબત હોય, સારામાં સારો વહીવટ કરીને સમગ્ર સાયણ સુગર વિભાગની જે ટીમ છે, એમડી સહિતની હાર્વેસ્ટિંગનો વિભાગ હોય, એગ્રીકલ્ચર વિભાગ હોય કે એકાઉન્ટ વિભાગ હોય, તમામે એક ટીમ થઈને આજે જે ભાવ પાડ્યો છે એ ભાવને અમે વધાવીએ છીએ. અને પહેલો જે ભાવ છે એ ચોત્રીસો ને સોળ રૂપિયાનો છે અને બીજાનો બીજા અને છેલ્લો જે ભાવ છે એમાં પણ બસો રૂપિયાનો વધારો કરીને ખેડૂતોને આવનારા દિવસોમાં સારામાં સારો ભાવ મળે અને સંસ્થા પણ સારામાં સારો વહીવટ કરે એ અનુસંધાનમાં પહેલો ભાવ દક્ષિણ ગુજરાતમાં પહેલી વખત જે કંઈ અમે મેળવ્યું છે અને જે કંઈ ખર્ચ કરીને સારામાં સારો ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે અમારા વિભાગના જે ખેડૂતો છે એ ભાવને વધાવશે અને આવનારા દિવસોમાં પણ સાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ સારામાં સારો વહીવટ કરે એ દિશામાં અમે આજે નીતિ નિયમોને આધારે નક્કી કર્યું છે.
ગણેશ કુમાર હરીસિંહ મૈડા, ગામ પરિયા. આજ રોજ એકત્રીસમી માર્ચે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન સૌ સુગર ફેક્ટરીઓને ભાવ પાડવાનો દિવસ હતો અને આ જે સુગર ફેક્ટરીઓ દક્ષિણ ગુજરાતમાં આવી છે એનાથી દક્ષિણ ગુજરાતના લોકોનું જીવન ધોરણ ખૂબ ઊંચું છે, વર્ષોથી રહ્યું છે. એ માટે આજના દિવસનો સૌ ઇંતજાર રાહ જોઈ રહ્યા હતા કે ભાવ ક્યારે પડશે, ક્યારે પડશે. ને મારા ખ્યાલમાં આજે સૌપ્રથમવાર એવું થયું હશે કે બે વાગે જે ભાવ ઇતિહાસમાં ડિક્લેર થઈ જતા હતા, સાડા ચાર વાગે સહકારી મંડળીમાં સર્વપ્રથમ સાયણ સુગર ફેક્ટરીએ ભાવ જાહેર કરીને એક હિંમતભર્યું કામ કર્યું. એવું આજે હું જે હાજર છું, ડિરેક્ટરો અને પ્રમુખશ્રી સાથે વાતચીત થઈ કે ભાઈ ભાવ પાડવું એટલે ખૂબ લોખંડના ચણા ચાવવા જેવું કામ છે. આજે અમારા પ્રમુખશ્રી રાકેશભાઈ, અમારા ઝોનના ડિરેક્ટર અને સૌએ સહકાર આપીને સૌપ્રથમ ભાવ પાડ્યો. અને આપણે જાણીએ છીએ કે ભાવ તો ઓછો પડે, પણ સહકારી મંડળી એટલે નફા નહીં નુકસાન. અને ભવિષ્યમાં પણ આપણે આ સુગર ફેક્ટરીઓ ચાલુ રહે અને સારામાં સારું આવનારા દિવસોમાં ક્રશિંગ થાય, સુગર ફેક્ટરી ચાલુ રહે, સભાસદોને પણ આપણી નજીકની જ સુગર ફેક્ટરીનો લાભ મળે એ હેતુથી ખૂબ સરસ સાયણ સુગર ફેક્ટરીએ ભાવ જાહેર કર્યો છે.